કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની પરિણીત મહિલાને ઇન્ટરનેટ અને Instagram માં ખોટી ફેક આઈડી બનાવી પરેશાન કરતા પોલીસના શરણે. Story report by Jagdish Yadav, Junagadh.
હું મારા સસરાના ઘરે નવ વર્ષથી રહું છું, કેશોદ તાલુકો. મારી ફેક આઈડી બનાવીને છોકરો મને હેરાન કરે છે, ગમે એને મેસેજ કરે છે. મારી ફેક આઈડી બનાવીને ધમકીઓ આપે છે, તું આમ નહીં કરે તો તને આમ બદનામ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવી રીતના મને ધમકી આપે છે. પોલીસ સ્ટેશને કાર્યવાહી કરી છે, કંઈ હજુ સુધી કંઈ જાણ કરી એ.
કયા ગામનો છે, ખબર છે?
નવસારી જિલ્લાનો છે.
એનું નામ શું છે?
હર્ષ ગાવિત. વહેલે કાર્યવાહી કરવામાં આવે એ મારો પ્રશ્ન છે.
કેશોદ તાલુકાના હાંડલા ગામનો હું રહેવાસી છું અને મારા ધર્મપત્ની છે, તો એને નવસારી બાજુનો એક છોકરો છે, ફેક આઈડી બનાવીને એને વારંવાર મેસેજ કરીને બદનામ કરવાની કોશિશ કરે છે. એ મેસેજ ખોટી આઈડી બનાવી એમાં મારા નંબર નાખે છે. મારા નંબર નાખીને સામે એના લોકો જે છે એ મને રાતે વિડીયો કોલ કરે છે, મેસેજ કરે છે, તું આમ છે તેમ છે. મેં એ લોકોને કીધેલું કે ભાઈ, આ ફેક આઈડી છે, તમે આમાં ફોન ન કરતા. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે, નકર તમને લોકોને હું ત્યાં લઈ જઈશ ને આ લોકો મને બહુ હેરાન કરે છે. નવસારી બાજુનો છોકરો છે ને અમે આજ સાત આઠ મહિના ત્યાં એને હેરાન કરતો હતો. એ બીકની હિસાબે અમને કાંઈ એને ઘરે કોઈની વાત ન કરી, મને પણ વાત ન કરી, બહુ હદ થઈ ગઈ. ત્યારે એને અમને કીધું કે ભાઈ, મને આ છોકરો હેરાન કરે. પછી મેં એ લોકોને ફોન કરેલો તો એ લોકો ફોન ઉપાડતા નથી, ફોન બ્લોક કરી દીધો અને જેમ તેમ ગાળો બોલે છે અને મેસેજમાં જેવા તેવા મેસેજ નાખે છે. એ મારી પાસે એમ કે મને એટલા પૈસા આપો તો જ હું આમ કરે, નકર તમારા ઘરના હું ત્યાંથી ભગાડીને લઈ જઈશ ને ત્યાંથી હું એને રહેવા પણ નહીં દઉં, એટલા રૂપિયા નાખવાના આ છે તે છે, જેવું તેવું બધું બોલે છે. એના ભાઈને પણ મેં વાત કરેલી, એના મમ્મી પપ્પા એ પણ એ લોકો એ ફોન કરેલા તો એના કોઈના ફોન એને ઉપાડેલા નહીં. એ બધાએ બધી મહેનત કરી લીધી. પછી અમે કંટાળી ગયા, અમે પોલીસ સ્ટેશને ગયા, ત્યાં જઈને અમે ફરિયાદ લખાવી. તો એ લોકોએ આજે અમે ઓગણીસ તારીખે ફરિયાદ લખાવી, ઓગણીસ છએ, તો ત્યાંથી અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. એટલે અમારે એ નહીં છૂટકે આ લોકોનો અમારે સહારો લેવો પડ્યો છે. એટલે હવે અમે આ અમને વેળાહેર કાંઈક મળે સફળતા, બસ અમારે એ જોયું છે, બીજું કાંઈ જોતું નથી.
છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ છે હર્ષ ગાવિત ને નવસારી બાજુનો હે, બરાબર, ને એ બાજુનો ગામનો હે ભાઈ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.